ટેકનોલોજીથી સરળતા વધે છે. સુરતમાં પહેલી વખત સફળ ટ્રાયલ થયું છે. હવે ત્રણ કલાકમાં નહીં, પરંતુ ત્રીસ મિનિટમાં જ આખી ટ્રેન ધોવાઈ જશે. ટેકનોલોજીથી સરળતા વધતી હોય છે ત્યારે સુરત અને ઉધના ખાતે ટ્રેનોના કોચને ધોવા અને મેન્ટેનન્સ માટે લઈ જવામાં આવે છે. હવે કોચને ધોવા માટે ટૂંક સમયમાં ડ્રોનની મદદ લેવાશે. વોટર ડ્રોન સિસ્ટમથી ટ્રેનને ધોવાની ટ્રાયલ સફળ કરવામાં આવી છે. ગુજરાતની પ્રથમ ઉધના બ્રહ્મપુર અમૃત ભારત ટ્રેનના કોચને ડ્રોનની મદદથી ધોવામાં આવ્યા હતા. ટ્રાયલ સફળ થતાં રેલવે બોર્ડ પાસે મંજૂરી માંગવામાં આવી છે. બોર્ડની મંજૂરી બાદ રેગ્યુલર ધોરણે ટ્રેન ધોવા માટે ડ્રોનનો ઉપયોગ કરાશે. હવામાં ઉડતા ડ્રોનને કોચની ઊંચાઈ સુધી લઈ જઈ પ્રેશરથી કોચ ધોવામાં આવ્યા હતા. આ ટેકનિકથી પચીસ કોચને ધોવામાં ફક્ત ત્રીસ મિનિટનો જ સમય લાગ્યો હતો. અત્યારે કોચ ધોવા માટે લાંબી પ્રક્રિયા છે. એકથી વધુ વ્યક્તિઓ ટ્રેનને ધોવા માટે કામે લાગે છે. એટલું જ નહીં, ટ્રેનને ધોવા માટે અઢીથી ત્રણ કલાકનો સમય લાગે છે. ઓછા સમયમાં ટ્રેનને ધોવા માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરાયો છે. ગત શનિવારે ઉધનાથી રવાના કરાયેલી ઉધના બ્રહ્મપુર અમૃત ભારત ટ્રેનને ડ્રોનની મદદથી ધોવામાં આવી હતી. હાઈ પ્રેશરથી ટ્રેનને ધોવામાં આવતા ખૂબ જ ઓછા સમયમાં ટ્રેન ક્લીન થઈ ગઈ હતી. Bureau report, S twenty four news, Surat.